નડિયાદમાં નવરાત્રી મહોત્સવનો પ્રારંભ નવરંગ નવદુર્ગા અને વૃંદાવનમાં પ્રથમ દિવસે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ અને ધામના સંતો દ્વારા જગદંબાની આરતી ઉતારવામાં આવી નવરાત્રી પ્રથમ દિવસે કુવારી કન્યાઓનું પૂજન કરી ભેટ આપવામાં આવી આજે નવરાત્રીનો પ્રથમ દિવસ છે આજે માતાજીને આપણે આરતી કરીને શરૂઆત કરી છે માં અંબા આપણને શક્તિ આપે જુદા જુદા સ્વરૂપમાં નવ દિવસ આપણે નોરતાની મોજ માણવાની છે સૌએ ગરબા ગાવાના છે સૌ શાંતિથી ગરબા ગાય અને ગરબા આયોજકોએ સુંદર વ્યવસ્થા ગોઠવી છે તો આ તમે અત્યારે નવ દુર્ગામાં અહીંયા ઊભા છો એ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવ દુર્ગા ગરબા મહોત્સવ અહીંયા આપણે ઉજવી રહ્યા છે અને અહીંથી થોડેક જ આગળ સત્યાવીસ ગામ પાટીદાર સમાજની વાડીની બાજુમાં એ રાધે ગરબા જે પણ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ ઉજવવામાં આવી રહ્યા છે અને આમાં આપણે ખાસ કરીને નાના છોકરાઓ માટે સિનિયર સિટીઝનો માટે અને વિકલાંગો માટે એ આપણે ગરબાનું આયોજન કર્યું છે તો એમાં પણ બધાએ પધારવા માટે વિનંતી છે તો આની અંદર પણ આપણે ફ્રી ઓફ ચાર્જ એ તમામ લોકો ટ્રેડિશનલ ડ્રેસ ની અંદર આવે અને ટ્રેડિશનલ ડ્રેસ માં આવશે એમને ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવાના છે એ ટોટલી ફ્રી છે એમાં પણ જઈ શકશે એટલે જેને જ્યાં જવું હોય ત્યાં ગરબા ગાવા જઈ શકે અને સમગ્ર નડિયાદ આ માં અંબાની આપણે અપાર કૃપા આપની પર ઉતરે અને ખૂબ શક્તિ મળે એવી માં અંબાને પ્રાર્થના